આખા સુરતમાં વહેલી સવારથી વરસાદ, નોકરી ધંધે જતા લોકોએ પલળવાથી બચવા બ્રિજનો સહારો લીધો, ભારે પવનથી પાંચ વૃક્ષ ધરાશાયી. હવામાન વિભાગની આગાહી પ્રમાણે સુરતમાં આજે વહેલી સવારથી જ હળવો વરસાદ પડી રહ્યો છે. આજે સવારથી વાદળોથી સુરત શહેરનું આકાશ ઘેરાઈ ગયું હતું. ત્યારબાદ કેટલાક વિસ્તારમાં હળવો તો કેટલાક વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. વરસાદથી આખા શહેરમાં ઠંડક પ્રસરી ગઈ હતી. છેલ્લા ચોવીસ કલાકમાં ભારે પવનના કારણે પાંચ જેટલા વૃક્ષો ધરાશાયી થયા હતા. હવામાન વિભાગ દ્વારા આજે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આજે વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને શરૂઆતમાં હળવા વરસાદ બાદ કેટલાક વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. આ સાથે જ સવારે નોકરી ધંધા પર જઈ રહેલા લોકોએ વરસાદથી બચવા માટે બ્રિજનો સહારો લીધો હતો. છેલ્લા બે દિવસથી દિવસભર વાદળછાયા વાતાવરણ વચ્ચે કેટલાક વિસ્તારોમાં ઝાપટા પડ્યા હતા. હજી આગામી બે દિવસ ભારે વરસાદની આગાહી છે. ગુજરાતના મધ્ય ભાગમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થવાના કારણે ભારે વરસાદની આગાહી કરાઈ છે. શહેરમાં સરેરાશ નવ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો હતો. ભારે પવનને કારણે શહેરમાં પાંચથી વધુ સ્થળોએ વૃક્ષ પડી જવાના બનાવો નોંધાયા હતા. વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ, દીવ તેમજ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર વગેરે ઘણા સ્થળોએ આજે ગાજવીજ સાથે હળવા મધ્યમ વરસાદની સંભાવના છે.